નમસ્કાર દોસ્તો, હું ઇમ્તિયાઝ પઠાણ. જુનાગઢમાં થોડા સમયની અંદર મહાશિવરાત્રીનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે. ગિરનાર તળેટીની અંદર યોજાતા આ મેળાની અંદર હંમેશા હિન્દુ મુસ્લિમ એકતા, ભાઈચારો અને સૌહાર્દ હંમેશા એ ઓળખ રહ્યું છે. થોડા એક બે વર્ષથી એક મહેશભાઈ નામના સંત દ્વારા આ મેળાને લઈને જ્યારે જ્યારે નિવેદનો આવે છે ત્યારે ત્યારે ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમ એકતા ભાઈચારાની અંદર ગેપ ઉત્પન્ન થાય અથવા તો બહુસંખ્યક મુસ્લિમોનો બહિષ્કાર કરે છે, આવો એક મેસેજ દેવાતો એમનો હંમેશા એક સંદેશો ધ્યાનમાં આવ્યા છે. બે દિવસ પહેલાની પ્રેસ કોન્ફરન્સમાં એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ જે મેળો છે એ અમારો છે ને આમાં કોઈ વિધર્મી લોકોએ આવવું નહીં, કોઈ અધર્મી લોકોએ આવવું નહીં, તમે આવો તો તમારા ઘોડા બગી દુકાન કે લઈને આવો તો એ તમારી જવાબદારી આવજો, પછી જે થાય અમને કેવું નહીં. આના પહેલા થોડા સમય પહેલા એક સ્ટેટમેન્ટ એમનું એવું આવ્યું હતું કે બદરુદ્દીન ક્યાંય દેખાય તો તમને એમને પ્રસાદ આપો. આ મહાશય શ્રીને મારે કહેવાનું છે કે આ મેળો કોઈની અંગત જાગીર નથી અને તમે જો એવું માનતા હોય કે તમારી આ અંગત જાગીર છે તો તમને ખુલાસો કરી દઈએ કે આ લોકમેળો છે ને લોકમેળાની અંદર આની સરકારશ્રી તરફથી એક લોકમેળા સમિતિ હોય અને એના કલેક્ટર અધ્યક્ષ હોય. તમે તમારા મનની આ અંદર આવે એવા બેફામ નિવેદનો કરી અને શું કોમી વૈમનસ્ય ફેલાવવા માંગો છો? બે કોમની વચ્ચે વિગ્રહ થાય એવું ફેલાવવા માંગો છો? જુનાગઢનો શિવરાત્રીનો મેળો હંમેશા શાંતિથી થયો છે. આ મેળાની અંદર સૌહાર્દ, એકતા, ભાઈચારો અને વિરલ વિભૂતિઓના દર્શન કરી અને માણસો પોતાના જે દુઃખ દર્દ છે એને સમાવતા હોય છે. પણ તમે એક તમારા મતે જો તમે સંત છો અને હર વખતે તમારા જે પ્રેસ કોન્ફરન્સની અંદર નિવેદનો આવે છે અને ખાસ કરીને એમાં તમે મુસ્લિમોને ટાંકી અને જે બોલો છો, મારે તમને કેવું છે કે વર્ષોથી આ મેળાની અંદર જે બગીઓ આવતી હતી, ઘોડા આવતા હતા, એ મુસ્લિમોના હતા. વર્ષોથી આ જે દુકાનો લાગતી હતી એની અંદર મોટા ભાગના મુસ્લિમો હતા. શહેરની અંદર જે મોટા ભાગની રિક્ષાઓ ચાલે છે મુસ્લિમો છે. મેળાની અંદર આવતી જે લોકો છે, પબ્લિક છે, એ જે એક શહેરથી બીજા શહેર પ્રવાસ કરે છે, બસો મોટા ભાગની મુસ્લિમ છે. અને તમે જે આક્ષેપ કરી રહ્યા છો કે વિધર્મી લોકો દ્વારા કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે અને તંત્ર આનું ધ્યાન રાખે, તો એ તંત્રની અંદર પણ શું મુસ્લિમો કામ નથી કરતા? એ કાયદો વ્યવસ્થા જાળવે છે એની અંદર શું અધિકારીઓ કોઈ મુસ્લિમો નથી? તમે માત્ર ને માત્ર તમારું પોલિટિકલ વેટેજ વધારવા માટે આ પ્રકારના છેલ્લા બે ત્રણ વર્ષથી તમારા જે આ નિવેદનો છે આ બંધ કરી દો મહેરબાની કરીને. કારણ કે જુનાગઢ હંમેશા એકતા, ભાઈચારો, સૌહાર્દ અને હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને હંમેશા અહીંની પબ્લિક જીવતી આવી છે. તમે આ છેલ્લા બે ત્રણ વર્ષની અંદર તમારા જે નિવેદનો છે કે તમે તમારી જવાબદારી આવજો, પછી કાંઈ થાય તો અમને કહેતા નહીં, બદરુદ્દીન દેખાય તો એને પ્રસાદ આપજો, આની પહેલા પણ વિધર્મીઓને અહીંયા આવવું નહીં. ભાઈ, તમે શું એક મુસ્લિમોનો બહિષ્કારનો એક મેસેજ આપો છો? તમે શું આ ગર્ભિત ધમકી આપો છો? આ જુનાગઢ કોઈ આણામાં લાવ્યું નથી કે કોઈની અંગત જાગીર નથી. આ વાત તમે યાદ રાખજો. અને આ શબ્દ મારે એટલા માટે ઉપયોગ કરવા પડ્યા છે કે વાણી સ્વતંત્રતાનો જે તમને અધિકાર મળ્યો છે એ જ અમને મળ્યો છે. એટલે એક સંતના મોઢે શોભે એ પ્રકારના તમારા વાણી વર્તન હોવા જોઈએ, એ પ્રકારનું તમારું સ્ટેટમેન્ટ હોવું જોઈએ. મેળો છે એ સનાતન ધર્મનો, સનાતન ધર્મનો છે તો સનાતન ધર્મને આદરમાન સન્માન છે અમારું ભાઈ. અને સંતને તો સર્વ ધર્મ સમભાવ હોવું જોઈએ. એના તો એની તો જે વાત હોય કે જે વાણી હોય એ સાંભળીને પણ કોઈ એવા લોકો છે કે જે ધર્મને નથી માનતા એ લોકો પણ માનતા થઈ જાય. અને રહી વાત બીજી, હિન્દુ અને મુસ્લિમ જુનાગઢની અંદર બહુ શાંતિ, સુખે અને સલામતી સાથે બહુ આરામથી વર્ષોથી જીવે છે. અને આ મેળો આજકાલ તમે આવ્યા પછી નથી થતો, બહુ વર્ષોથી આદિકાળથી તળેટીની અંદર યોજાતો આવ્યો છે. અને એની અંદર ક્યારેય પણ કોઈ એવી ઘટના નથી ઘટી કે જે ઘટનાને જે ઘટના માટે શર્મસાર અનુભવવું પડે. તમામ બાબતોની અંદર હિન્દુ અને મુસ્લિમ બંને એકતા ભાઈચારાથી જોડાયેલા છે, ધંધાઓની અંદર જોડાયેલા છે. તમે જે આ બહિષ્કારની અને આ જે ગર્ભિત ધમકીની વાત કરો છો આ બંધ કરી દો અને મહેરબાની કરીને જે કાંઈ પણ નિવેદનો આપો એ માપમાં રહીને આપો, કારણ કે એ સામાન્ય પ્રજા જે છે એના માનસની અંદર એક મેસેજ જાય છે અને એ મેસેજ છે એ આગળ જતા એની ખરાબ અસરો સમાજ માથે પડી શકે છે. આ જે મેળો થાય છે તંત્રની જવાબદારી છે, કલેક્ટરશ્રી એના અધ્યક્ષ છે, સરકાર તરફેથી એના જે કાંઈ પણ નિર્ણયો લેવાના હોય એ લેવાય, કોણ આવે કોણ ન આવે. અને તમે ત્યાં બેસી અને બોલી દો કે ભાઈ અહીંયા તો આવું નહીં, તમારી જવાબદારી આવું, એટલે તમે કોઈ ખેરખા છો, તમે તમારા નામે છે ગિરનાર, ત્યાં આવવું નથી અમારે. પણ તમે જે આ બીજા તળેટીની બહાર જે લોકો ધંધો કરી રહ્યા છે, નાના માણસો જે રિક્ષાઓ ચલાવી રહ્યા છે, જે ફ્રૂટ વેચી રહ્યા છે, જે બહારથી આવતી પબ્લિક માટે વ્યવસ્થાઓ કરે છે, આ બધા લોકોને ક્યાંક ને ક્યાંક આ તમારા નિવેદનથી એકબીજાની વચ્ચે એક ગેપ ઉત્પન્ન થાય છે, ખાઈ ઉત્પન્ન થાય છે. તમે જો એક સંત છો અને જો તમે ખરેખર તમારામાં સંતપણું હોય તો તમારો ખરેખર તમારી વિચાર અને તમારી તમારું સ્ટેન્ડ એ સર્વ ધર્મ સમભાવ હોય. તમામ ધર્મનું આદરમાન સન્માન જાળવવું એ તમામ સંતોની જવાબદારી છે, તમામ પીરો ફકીરોની જવાબદારી છે. આમાં આ બાબતે મુસ્લિમોને લેવા દેવા જ નથી કાંઈ. અને તમે સીધે સીધા જ્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરો ત્યારે સીધી વાત લઈને આવી જાઓ કે ભાઈ આમાં તમારે આવું નહીં, આમાં તમારે તમારા ઘરે લગ્ન માંડ્યા છે. એટલે આ બાબતે બહુ ગંભીરતાથી વિચાર માંડ કરજો. અને ખાસ કરીને સોરઠની અંદર અને જુનાગઢની અંદર અત્યાર સુધીમાં ક્યારેય પણ હિન્દુ મુસ્લિમની બાબતો આવી નથી. બહુ શાંતિથી લોકો રહે છે ને એને રહેવા દેજો મહેરબાની કરીને. આ આપને અમારી વિનંતી સાથે આપને આ મેસેજ છે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.